ચલો પેક કરી લીધો ને જવાનું સીધું બસ સ્ટેન્ડ. અને હું હે ને છેલ્લા 6 વર્ષથી રાજકોટમાં રહું, પણ મેં તમને કોઈ દી આ હાસું કીધું જ નહીં હોય, કારણ કે આવું છૂટું મેં યાર જિંદગીમાં કોઈ દી ક્યાંય જોયું જ નથી. તો મિત્રો મિત્રાણી is day 2 in Rajkot. આપણે આવી ગયા રાજકોટ આફ્ટર લોંગ ટાઈમ. અને હે ને કાલે આખો દી હે ને આપણે ટાઈમ મળ્યો જ નહોતો વિડીયો શૂટ કરવાનો. તો આજે બીજા દી એટલે સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે. અને આજે જવાનું છે એક રીબડા બાજુ એક વિડીયો ઉતારવાનો છે. તો જોવી હવે ડીલ બિલ થાય જોવી. મંડળ ચોકડીએ પહોંચી ગયા. આ બાજુ રસ્તો જાય કોઠારિયા, આ બાજુ વાવડી, પણ આપણે જવાનું છે સીધે સીધું રીબડા ગામ બાજુ જવાનું. કોની હારે જવું? આજને આપણા સ્પોન્સર છે નાગેન્દ્ર. આપણી હારે નથી એકેય ભાઈ લાયસન્સ નથી, ઘરવાળી વાળું લાયસન્સ કે નથી ગાડીનું લાયસન્સ. પોલીસ વાળા રોકે નહીં તો સારું, બાકી મહેરબાની છે. હવે
मेरे को तो ऐसा धक धक हो रहा है।
हाँ, मेरे को भी हो रहा, देखिए ना।
આ બાજુ આખો ટ્રાફિક છે. આ ટ્રાફિક જોઈને છે ને મને અમદાવાદની યાદ આવી ગયા. અને આપણે હે ને હાઈવે નહીં, એ આ રસ્તો છે એટલે વીઆઈપી રસ્તો, જેમાં તમે ખાડા ખોચડ ને એવું બધું આવે. અને અહીંયા રોકે છે તો યાર સારું કર્યું આપણે આ રસ્તો લઈ લીધો યાર. રાધે રાધે. હા, હું આવા વાળ કેમ થઈ ગયા है? तो यहाँ पे हमारी नागेंद्र की टोपी उड़ गई है, देख सकते हो आप, इधर पड़ी है। તો અમે લઈને જાના. મને ખબર પડી કે તારા લગન કેમ નથી થતા, તારેથી એક ટોપી નથી હસવાતી, બૈરી શું હસવાય છે? ફેરવાડા મારે જવા દે. અમે રીબડા પોગવા આવ્યા હેવી અને હવે બસ થોડુંક જ દૂર છે આપણું લોકેશન.
2000 years.
ડીઓનું કામકાજ છે ને આપણું પતી ગયું હતું આગળ. અને હવે આ જે ભાઈ રહ્યો ને એ આપણને લઈ જાય છે એક બીજા નવા રસ્તે, કારણ કે આપણે હાઈવે ઉપર આવતા ને અહીંયા ગોંડલ ચોકડી આવે, અહીંયા પોલીસવાળા ઊભા હતા. અને અહીંયા તમને ખબર છે ને મામા ઊભા હોય એટલે પછી સામું જવાય નહીં. તો આજે ગ્રીન શર્ટ વાળો ભાઈ રહ્યો ને એમને લઈ જાય છે કે હાલો રસ્તો બતાવો કે તમને. ભાઈ આપણને જ્યાં ત્યાંથી રસ્તો બતાવીને આપણે છે ને પુનિતના ટાંકે આવી ગયા, નીકળ્યા એવી. અને હવે અહીંથી આપણે છે ને પહેલાં જવાનું છે બસ સ્ટેન્ડે, અહીંયા એક થોડું કામ બતાવી આવી અને જવાનું છે શેઠ પાસે. થોડું ઘંટીનું કામ હતું મામાને, એ પતી ગયું છે. અને હવે છે ને પેટનો ખાડો પૂરવા જવાનું છે. તો ગાયા કા ગાડીમાં બેસી જાવી અને ખસકાવી પેટનો ખાડો પૂરવા. 15 દિવસ પછી આપણે એને કાઠિયાવાડી ખાવા આવી ગયા છીએ. અને જોઈ લો આ દાળ છે અને કંઈક દાળ ઢોકળી જેવું છે, અડદની દાળ છે. અને આ ભાઈ જો થાળી ફૂલ કરી લીધી છે. આપણને જેટલું ખાવાની બહુ ઈચ્છા છે ને એટલે આપણે ઓછું લીધું. આપણે અહીંયા ક્રોમા મોલમાં જોવા પ્રતાપભાઈ હાટુ આપણે છે ને 20,000 એમએચની પાવર બેંક લેવાની હતી. તો હાલો આમાં થોડો ખર્ચો કરી જ નાખી. કરો બનાવો બિલ, બીજું શું. ભાવ કેટલો છે? 2049 છે ને કે 89? 2079. કાંઈ સેટિંગ થાય એવું નથી, સસ્તા થઈ જાય કાંઈ આમ 1000-1200માં.
આ ફરફરી ગયો, આવ્યો, પકડાઈ દીધું. હાલો હાસવાનું આને. આ કેટલા વોરંટી આવે? એક વર્ષની વોરંટી.
ભાઈ ક્રોમામાં વિડીયો ઉતારે.
હા, આજે મારે કોન્ટ્રાક્ટ મળ્યો છે 20,000 એક વિડીયોનો. પાવર બેંક છે ને લઈ લીધી છે, એનું આઈને અનબોક્સિંગ કરવાનું છે, કેમ કે કંઈ ફોલ્ટ બોલ્ટ હોય ને તો આપણે એને કહીએ કે બોલો ઘરે જઈને ખોલીને તો પાછી ઘરેથી અહીં ધક્કા થાય. એટલે જો ગાયે ગાયને ખોલી નાખી, ચાર્જ કરીને બતાવશે ને. વાહ ભાઈ વાહ, તારા ફોનમાં લગાડ્યા, મારા ફોનમાં સી ટાઈમ લાગશે નહીં. ચાર્જિંગ લગાડો એટલે ચાર્જિંગ થાય કે નહીં ખબર પડે. એ નહીં, આમાં ચાર્જિંગ લગાવવા સમજાણું? ફીલ આવે દે થોડીક આમ. હાલો લબક જબક થાય છે એટલે ચાર્જિંગ થાય છે આપણું. હાલો રેડી જ છે. બાકી કાંઈ થાય તો એક વરા આપણે. ના ના ગિફ્ટ નથી, ખોટા યાર મથાવું નથી. પાવર બેંક આપણું લેવાઈ ગયો છે અને આપણે જોવાનું આજ 15 Pro Max. આપણે 14 14 જોવાનું નથી થતું, ડાયરેક્ટ 15 Pro Max. આમ જોવા દે હાથમાં લીધો, ફિલિંગ જો આવે જબરદસ્ત. ટાઇટેનિયમ બોડી હો ભાઈ, એક દી લેવાનું છે કાંઈ થાય.
ઘર ભેગું થાને ભાઈ.
વાહ ભાઈ વાહ. એના પાવર બેંકની ખરીદી થઈ ગયા હતા, બીજા એક ભાઈ મળી ગયા કે ઇન્સ્ટાગ્રામ આઈડી આપો ને, તો આપણે એમાં થોડી ના થોડી પાડવાની યાર, એક ફોલોવર્સ વધી જાય એટલે ફોલો કરીને જ રાખજો હો, પછી યાર અનફોલો ન કરીને,
અરે ફોલો જ કરી નાખશું મોટા ભાઈ.
અનફોલો ન કરી નાખતા હો પછી.
ના ના,
એટલે આમાં જાજી આઈડી આવી ગઈ. હા પેલી આવે નહીં તો આપણી આ 153K રોજ 1 વાગે વિડીયો આવી જાય, જોતા રહીજો.
ઓકે ready. બપોરે કે રાતે?
એ યાર બપોરે આવે, રાતે ન આવે. આગળ જ વરસાદ દાબડે છે, પેટ્રોલ પંપે ગાડી લઈ લેવાની થાય છે, કારણ કે યાર રિસ્ક લેવાનું નથી થતું પલળવાનો. સારું એવું હરવડું આવી ગયું હતું, પેટ્રોલ પંપે ઉભું રહેવું પડ્યું ને વરસાદ અમે છે ને વીયો ગયો છે, તો અમે ફટાફટ રૂમે ખસકાવી અને ઠેલો પે કરવાનો છે. અને પછી તમને ખબર છે ને ક્યાં નીકળવાનું છે, ઘરે જવા. સવારનો જેનો નીકળ્યો ને ત્યારે નાગેન્દ્ર યાર ગાડીમાં જ રખડું, આમ હેઠે હાલવાનો આમ એટલો બધો ટાઈમ જ નથી મળતો યાર આમ. પણ મજા આવી ગયા યાર, આખો અડધું રાજકોટ તો રખડી લીધું. સિગ્નલ બને છે ને, જો વરસાદ રહી ગયો ને એટલે બધા એક હાકે આમ આમ ઘરેથી નીકળી ગયો. અમે આવી ગયો ને 4 વાગ્યાની બસ છે ને હું બુક કરતો હતો, પણ થઈ જ નહીં મારાથી. ઓનલાઈન કંઈક પેમેન્ટનો કંઈક ઇસ્યુ આવી ગયો છે, તે પેમેન્ટ થતું જ નથી. તો હવે છે ને લબાસો પેક કરી લેવી ગાયે ઘા. લબાસામાં જાજુ છે ને, કારણ કે છે ને આની પહેલાં એક ઠેલો હું ભરી ગયો હતો અને હવે આજ પાછો એક ઠેલો ભરી જાય, એટલે હવળે હવળે કરીને બધા લબાસો ને વેવી નાખવાનો છે. અને તેમને ક્યારના વિચારતા હશે કે આ લબાસો કેમ પેક કરે, કેમ કે આપણે રાજકોટ મૂકી દીધું ને. હમણાં ગયા હતા ઓફિસે શેઠની, થોડોક પગારનો ઓલો શું કહેવાય હિસાબ કિતાબ હોય એ કરી નાખ્યો છે અને પૈસા આપણે લઈ લીધા છે રોકડા. શેઠે જો વાપરવાના થોડાક આપી દીધા છે આપણને પૈસા. પૈસા તો આપણી પાસે ને ખૂટે એવા જ નથી, તમે જોવે એટલે લઈ જાજો આપણી પાસેથી.
ખાસ ગાડી છે ને ભરીને લઈ જવાની, કેમ કે મારે છે ને આમ તો કહેવાનું નહોતું પણ કહી દઉં કે સુરત જવાનું છે 4 તારીખે, એટલે કાલ સાંજે જ જવાનું છે. કે પછી અહીંયા સુરતમાં ખાડા તો પહેરાય નહીં. એમ તો હવે આ ફોન રાખ્યો સ્ટેન્ડ જ છે, એ જ કરવું પડશે કાંઈક એનું. બાપા હું વિચારીને આવ્યો હતો. વરસાદ ભલે આવે પણ હવે તો જવાનું થાય જ છે. તો એને ઠેલો પેક કરી લીધો છે ને હવે અહીંથી ખસકાવાનું ઠેલું રાજકોટ એરપોર્ટે. એરપોર્ટે જવાનું છે ને? હા, બસ સ્ટેન્ડ નહીં, એરપોર્ટ. એટલે એરપોર્ટે જવાનું છે અને અહીંયા આપણી પ્લેન આવી ગયું છે, રાહ જોવે 4 વાગે આવે. મને તો એવું લાગે આજ કે આજ છે ને વાહનમાં જ નકરો વ્લોગ ઉતારવાનો, કારણ કે આ વાહનમાંથી ઉતરીને આપણે છે ને પ્લેનમાં બેહવાનું, એટલે એ એક વાહન જ છે. એટલે આના સાંટા પાછા ચાલુ થઈ ગયા છે યાર. કેમેરો ઢાંકો, એટલે કેમેરો આ માઇક ઢાંકવું પડશે. ઓ બાપા, ઠેલો પેક મારો કરી લીધો હોય ને હું હે ને 6 વર્ષથી રાજકોટમાં રહું, પણ મેં કોઈ દી તમને હે ને હાસું કીધું નહીં. આવું સિટી યાર મેં મારી જિંદગીમાં કોઈ દી ક્યાંય નહીં જોયું હોય. તમે ખાલી હે ને એક વરા, એટલે એક વરા હું એક મહિનો તમે રાજકોટમાં રહી જાવ ને એટલે રાજકોટ જેવી તમને કઈ મજા આવે જ નહીં યાર, ગેરંટી મારી દઉં. ચૂટકી વગાવીને આપણે પગ ગયા, જો પાળીએ જોયો ઘડીકમાં પાળી પગ ગયા, પણ એવું નથી, હજુ 3 કલાક થઈ અહીંથી આમ પોગતા વિમાન, કારણ કે અમારો થોડોક લેટ હોય ને. તો આજનો વ્લોગ છે ને આપણે ગાડીમાં ને ગાડીમાં બહુ એટલે બહુ ગાડીમાં ફર્યા છે. તો અમે જવાનું સીધું આપણા મામાને ઘીરે, અહીંયા હીરોઈને આપણી પાર્કિંગ કરેલી છે, તો એને લઈને ઘીરે ખસકાવાનું છે. અને વ્લોગ મજા આવી હોય તો કોમેન્ટ વોમેન્ટ કરી દીજો. અને મળીએ અમે કાલે, કેમ કે જે એક સરપ્રાઈઝ છે એવી જગ્યાએ આપણે જવાનું છે.